નવસારીમાં વાંસદામાં આદિવાસી ગૌરવ અભિવાદન સમારંભ થયો. ભાજપના પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ ગણપત વસાવાનો હુંકાર છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે ભાજપની તૈયારીઓ શરૂ છે. તમામ આદિવાસી બેઠકો પર કમળ ખીલવામાં આવશે. મંત્રી નરેશ પટેલ, સાંસદ ધવલ પટેલની કામગીરીના વખાણ કર્યા. આદિવાસી સમાજના નેતાઓએ સમાજને એક થઈને ભાજપને સમર્થન કરવાની અપીલ પણ કરાઈ છે.
એ આપણી પાસે શું ખૂટે છે ભાઈ? નરેશભાઈ જેવા મંત્રી આપણને મળ્યા છે, ધવલભાઈ જેવા સાંસદ મળ્યા છે આપણને, પડોશમાં અરવિંદભાઈ જેવા છે. એટલે તમે બધા કામે લાગી જાઓ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો જીતવાની જ છે, પણ અરવિંદભાઈએ વાત કરી બે હજાર સત્યાવીસ ની અંદર વાંસદા સહિત સત્યાવીસે સત્યાવીસ આદિવાસી સીટો પર કમર ખીલાવીને નરેન્દ્ર મોદીના ચરણોમાં આપણે અર્પણ કરીએ.
આજે ખાસ કરીને નવસારી જિલ્લાના વાંસદા વિધાનસભા અને વાંસદા તાલુકામાં ભવ્ય આદિવાસી મહાસંમેલન યોજ્યું હતું અને એના અંતર્ગત અમારા નરેશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, ગણપતભાઈ વસાવાનું અમે અભિવાદન કર્યું અને ખાસ કરીને જે અમારા આદિવાસી સમાજના જે યુવાનો છે, જે અલગ અલગ ક્ષેત્રે મહારત હાંસલ કરી છે, સિદ્ધિઓ હાંસિલ કરી છે, એવા યુવાનોને અમે પહેચાન કરીને એમને પણ આજે અભિવાદન કર્યા છે, એમને એવોર્ડ આપ્યા છે અને યુવાનો કઈ રીતના હજુ આદિવાસી સમાજના ઉપર આવી શકે એના માટે પ્રોત્સાહન આપવા માટે આજે પૂરો પ્રોગ્રામ રહ્યો. તમે જેમ જોયું હશે કે આજે રેલીની રેલો નીકળ્યો હતો ને એક સાથે હજારો આદિવાસી નવસારી, ડાંગ, Surat જિલ્લા દરેક જગ્યાથી આવીને આજે જે આદિવાસી સમાજની જે સંસ્કૃતિ પરંપરાઓ માટે આદિવાસી સમાજના યુવાનો આજે જમા થયા હતા. રેલીમાં હજારો લોકો જોડાયા હતા અને એ જ રીતે સભામાં પણ હજારો લોકો જોડાયા અને જે રીતનો પ્રતિભાવ અમે આદિવાસી સમાજમાં જોઈ રહ્યા છે એ રીતે નિશ્ચિત છે કે બે હજાર સત્તાવીસમાં સત્તાવીસમાંથી સત્તાવીસ આપણી આદિવાસી રિઝર્વ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને દેડિયાપાડા અને વાંસદા પણ સો સો ટકા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવશે, એ ગેરંટી, એ વચન લોકોનો વિશ્વાસ જોઈને અમને લાગે છે.